S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Jain culture group અને જેસીજી ટ્રસ્ટ દ્વારા 41મો જૈન સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજમાં દીકરીના લગ્ન એટલે મા બાપ માટે એક દિવ્ય સ્વપ્ન સમાન હોય છે. દરેક મા બાપની મનની ઈચ્છા હોય છે કે પોતાની વ્હાલસોયી દીકરીના લગ્નનો અવસર એ સુવર્ણ અવસર સમાન અને ઉત્સવની જેમ મનાવાય. ત્યારે સમાજને એક નવી દિશા, રાહ બતાવીને મા બાપને સ્વમાન અને સંતોષપૂર્ણ રીતે પોતાના સંતાનોને પરણાવવા માટે જૈન કલ્ચર ગ્રુપ અને જેસીજી સોશિયલ સર્વિસ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ સમૂહ લગ્નનું આયોજન 18/2/2024 રવિવારના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં 6 નવયુગલોએ લગ્નના તાંતણે બંધાયા હતા.
આજે 18 ફેબ્રુઆરી જૈન કલ્ચર ગ્રુપના 41મો સમૂહ લગ્ન છે. એનું એમ્બિયન્સ જોયું, જે વ્યવસ્થા જોઈ, એ વન કોઈ પ્રાઇવેટ પાર્ટીના પણ લગ્નમાં આવી વ્યવસ્થા ના હોય એવું સરસ મજાનું એન્ટ્રીથી માંડીને છેક અંદર સુધી. એટલે હું માનું છું કે આવા પ્રોગ્રામ ખૂબ થવા જોઈએ. લોકો વ્યક્તિગત લગ્નમાં પણ જે વ્યવસ્થા ન મળે એ અહીંયા વ્યવસ્થા પૂરી પાડી છે અને આટલા બધા લોકો સાથે લગ્ન કરતા હોય તો બધાના પરિવારો ભેગા થાય, એકબીજાને ઓળખે. બાકી તો હું ને મારો લાલિયો આજે સમાજ એવો થઈ ગયો છે. એટલે આ એક પ્રયત્ન છે કે સમાજના લોકો નજીક આવે અને એક પ્લેટફોર્મ પર બધા ભેગા થાય અને ઉત્સવને પોતાના ઘરના ઉત્સવની જેમ મનાવે. એ મારા માટે તો બહુ ખુશીની વાત છે. એટલે હું ખાસ અહીંયા જોવા માટે આવ્યો હતો કે કેવું સરસ આયોજન છે અને હું બહુ ખુશ છું. કરવા જોઈએ, પણ ઘણા લોકોને હોય છે કે આપણા ઘરે કરીએ, પણ હું માનું કે હવે દરેક સમાજમાં સમૂહ લગ્નો થવા માંડ્યા છે. 100 100, 200, 300, 500 500 દીકરી દીકરાઓ સાથે લગ્ન કરતા હોય છે. એટલે આ એક સારી પ્રયત્ન છે, સારી પહેલ છે. જે માણસ આજે આપણે જે વસુદેવ કુટુંબકમની ભાવના હતી એના બદલે વિભક્ત કુટુંબ થઈ ગયું છે, તો આ એક પ્રયત્ન છે કે દરેક પરિવારો પણ સાથે બેસી અને એકબીજાને ઓળખે, થોડોક સમય વ્યતીત કરે. એટલે હું માનું કે આને તો જેટલું બને એટલું પ્રોત્સાહન આપવું જોઈએ. એના ફાયદા છે, આનું કોઈ નુકસાન નથી.
સંસ્થા 41 વર્ષ થયા અને 40 વર્ષથી આપણે સમૂહ લગ્નનો પ્રવૃત્તિ કરીએ છીએ, પરંતુ છેલ્લા 20 વર્ષથી જૈન કલ્ચરલ ગ્રુપ એ માતૃ સંસ્થા અને એમાં લગભગ મારા 21 વર્ષના પ્રમુખ દરમિયાન અમે એક યાત્રા પ્રવાસનું પણ આયોજન કરીએ છીએ, જેમાં દરેકે દરેક ધાર્મિક એટલે જૈન ધર્મનો આપણો જે ચુસ્ત માનવાવાળા હોય કે ન હોય એ બધાને પ્રાચીન તીર્થમાં લઈ જઈ અને એક પૂજનનું આયોજન કરીએ છીએ, જેથી આવનારી આપણી નેક્સ્ટ જનરેશનને આપણા સંસ્કાર જળવાઈ રહે, ધર્મ પ્રત્યેનું આકર્ષણ પણ જળવાઈ રહે એના માટેના અમારા અથાગ પ્રયત્નો ચાલુ છે અને આ આપણી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને બીજી ઘણી બધી જૈનોની જે સંસ્થાઓ છે એને અનુકરણમાં મૂકવાનું પણ ચાલુ કરેલ છે.
મા બાપ, દીકરીઓના મૂક આશીર્વાદ અને દાતાઓના તન, મન અને ધનના અદમ્ય સહકારથી આ સંસ્થા દ્વારા વર્ષો વર્ષ સુધી સમૂહ લગ્નનું આયોજન કરતો આવ્યો છે. એ જ પ્રમાણે 41મો જૈન સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો. ટ્રસ્ટના ટ્રસ્ટી અને ચેરમેન રાકેશભાઈ શાહે જણાવ્યું કે કોઈપણ જાતના પ્રલોભન વગર આયોજિત આ પ્રસંગમાં જાન આગમનથી લઈ લગ્નની વિધિ, કંકોત્રી, ચોરી, મહારાજ સ્વાગતનું પીણું, જમણવાર, વિદાય સુધીના તમામ પ્રસંગોનું શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર પ્રસંગને નવયુગલો માટે સોનેરી સંભારણા સમાન બનાવવા માટે અમારી ટીમે ખાસી એવી જહેમત ઉઠાવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.